નમસ્કાર દર્શક મિત્રો, ટીવી ટાઈમ્સ ન્યૂઝ નેટવર્કમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સુરત ખાતે ભટાર વિસ્તારમાં આવેલ આઝાદનગરમાં આંબેડકર સોસાયટીમાં પાણી ભરાતા સ્થાનિકો મુશ્કેલીમાં મુકાયા. સુરત ખાતે આવેલ ભટાર વિસ્તાર આઝાદનગર સોસાયટીના આંબેડકર નગર સોસાયટીમાં સતત વરસી રહેલા વરસાદને પગલે વોર્ડ નંબર બાવીસમાં વ્યાપક પ્રમાણમાં પાણી ભરાઈ જતા આ વિસ્તારના સ્થાનિકો ભારે મુશ્કેલીમાં મુકાઈ ગયા હતા, જેને એસસી મોરચાના પ્રમુખ દિનેશભાઈ ગુલાલે ભારે જહેમત ઉઠાવી પાણીમાંથી બહાર કાઢ્યા હતા.
દિનેશભાઈ પ્રહલાદભાઈ ગુલાલે, સુરત શહેર વોર્ડ નંબર બાવીસ એસસી મોરચા પ્રમુખ. આપ જોઈ શકો છો, સુરત શહેરની અંદરમાં આવેલ એક સ્લમ વિસ્તાર આઝાદનગર, રસુલાબાદ, આંબેડનગર નગરની અંદરમાં ભારે વર્ષાના કારણથી મેઘરાજાએ જે વર્ષા વસાવી છે તેને લઈને સ્લમ વિસ્તારની અંદરમાં નાના નાના ઝૂંપડાઓને લઈને લોકો આપણું પોતાનું ગુજરાન કરે છે. જેથી આજે ઝૂંપડાઓમાં અઢીથી ત્રણ ફૂટ જેવું પાણી રોકાણ થયેલું છે, જેથી અત્યાર સુધીની અંદરમાં કોઈ પણ અમોને સારવાર મળી નથી છે. જેથી અમે નજીકના અમારા કોર્પોરેટર શ્રી હિમાંશુભાઈજીનો કોન્ટેક્ટ કર્યો છે. એમને અત્યારે અમે હાલમાં કીધું છે, એમને કીધું કે આપણી તમામ વ્યવસ્થા કરીએ છીએ. આપણે એક કોમ્યુનિટી હોલ છે, હોલની અંદરમાં જે પણ આપણા લોકો ફસાયા છે એમને આપણે શિફ્ટ કરવા માટે હાલ કોર્પોરેટર શ્રી આવતા છે. જેથી આપ તમામ લોકોને ખાસ વિનંતી છે, જે કોઈ લોકો
આ સાથે જ જોતા રહો ટીવી ટાઈમ્સ ન્યૂઝ નેટવર્ક. ધન્યવાદ.